સગીરવયની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં છેલ્લા 1.5 મહિનાથી નાસતા ફરતા આરોપીને આગ્રા જિલ્લાના સેમરા ગામ, યુપી ખાતેથી પકડી પાડતી લિંબાયત પોલીસે. પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામળિયા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ ધોકડિયા સાહેબ નાઓની દેખરેખ હેઠળ અપહરણ તથા જાતીય સતામણી તથા દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય, જે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ શૈલેષસિંહ કાળાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર અમરસિંહભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી સદર ગુના કામે વર્કઆઉટ કરી અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશનના સગીરવયની બાળાને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરી ભોગ બનનાર બાળાને ગર્ભવતી બનાવી જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં છેલ્લા 1.5 મહિનાથી નાસતા ફરતા આરોપી લવકુશ ટુંડા સિકરવાર ઠાકુર, ઉંમર વર્ષ 21, રહે રૂમ નંબર 1, પ્લોટ નંબર 63, ગણેશનગર 2, લિંબાયત, સુરત, મૂળ રહે કચ્ચી રોડ, નગલા લાલદાસ, થાના અચનેરા, તાલુકો કરાવલી, જિલ્લો આગ્રા, ઉત્તર પ્રદેશને આગ્રા જિલ્લાના સેમરા ગામ, યુપી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.